અયોધ્યા ખાતે શ્રી રામ જન્મભૂમિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભરૂચની ગણેશ ટાઉનશીપ ખાતે અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે દેશવાસીઓ અને આમંત્રણ પાઠવવા માટે અક્ષત કળશ યાત્રા હેઠળ આમંત્રણ પાઠવવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત આગેવાન અને ભાજપના ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ અને ગણેશ ટાઉનશીપના રહેવાસી દ્વારા અક્ષત કળશ યાત્રાનું આયોજન કરાયું હતું, જે યાત્રા હેઠળ ઘરે ઘરે જઈ અક્ષત મૂકી આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આ સાથોસાથ સોસાયટીના સભ્ય અને કાર સેવક એવા વિનોદ કરાડેનું સન્માન પણ કરવામાં આવ્યું હતું, જ્યારે કાર સેવામાં બલિદાન આપનારોને મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી.
હિન્દુ સમાજના પ્રેરણા સૂત્ર અને આપણા ભગવાન શ્રી રામ લલ્લાજીનું 22મી જાન્યુઆરીએ જ્યારે અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે આજ રોજ ગણેશ ટાઉનશીપના સૌ રહેવાસીઓ, માતાઓ, ભાઈઓ, બહેનો અક્ષત કળશ યાત્રા અહીંયા આગળ કરવામાં આવી છે અને ઘરે ઘરે જઈને અક્ષત આપીને આમંત્રણ કરવાના છે. અને ખાસ કરીને જ્યારે 1990ની અંદર કાર સેવાની અંદર વિનોદભાઈ કરાડે જે કાર સેવા એમની ટીમ સાથે ગયા હતા, તેઓ બી અમારા સોસાયટીના રહીશ છે. ત્યારે આજે અમારા સોસાયટી તરફથી એમનું બહુમાન કરી, સન્માન કરીને અમને સૌભાગ્ય મળેલો છે કે કાર સેવાની અંદર જે લોકોએ ભાગ લીધો હતો તેવા બી આજે અમારી સોસાયટીમાં રહે છે અને જે લોકોએ જે કાર સેવાની અંદર બલિદાન આપ્યા છે એવા સૌ લોકો માટે આજે ગણેશ ટાઉનશીપના સૌ રહીશોએ 2 મિનિટનું મૌન પાડીને શ્રદ્ધાંજલિ આપી છે.
મારું જે સ્વાગત કરવામાં આવ્યું તે બદલ હું દિવ્યેશભાઈ, મહેતાભાઈ ને જે કંઈક આગેવાનો છે, બધી બહેનો છે, એ સૌનો હૃદયથી આભાર માનું છું. અને રામ મંદિર માટે આપણે જેટલો બી સંઘર્ષ તો હવે કરવાનો નથી, રામ મંદિર બન્યા પછી સૌની અંદર રામ રાજ્યની જેમ એકતા રહે, જ્ઞાતિવાદ જાતિવાદ દૂર રહે અને સૌ ભાઈચારાના માહોલથી રહે એવી આપણે સૌએ પ્રાર્થના કરવી. અને અંતિમ એક વાત કે હું તો રામ મંદિર માટે જઈને આવ્યો, મારા જેવા ઘણા ગયા, હું તો જીવતો આવ્યો છું, પણ જે લોકો શહીદ થઈ ગયા છે એ શહીદો માટે આપણે 2 મિનિટ મૌન પાડીને કે 1 મિનિટ ને પછી આપણો કાર્યક્રમ આગળ ધપાવીએ તો આ કાર્યક્રમ સોનાના સુગંધ એ પ્રમાણે સાર્થક થશે. ભારત માતા કી જય.